પેપો ભાગ્યો જ નહીં ને? હા.
નહીં ભાગે, નહીં ભાગે, નહીં ભાગે.
એવું ને?
ચિંતા કરે નહીં. આ પેલા કરતા જેવું આવ્યું અલ્પેશ.
હા, એ હા, એવું જ તો.
ઓમ જ આવી ગયું પાછું. એ પાછું આમ આવી ગયું આમ. સારું આપણે બધું બેઠી ગયો જોજે લેબડા. પેલા કરતા સીધો તો આ તો ઘુમડિયો મારે અલ્પેશ.
હા.